માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજનું ચેલેન્જ વિડીયો છે કોથળા કૂદ ચેલેન્જ. આજે તમને સંપલ દેખાશે, આટલેથી તમારે સ્ટાર્ટ કરવાનું ઠેઠ હોમે હોય કણ એ આ રીજુ આ લીટી આબાનું ઠેઠ. રેડી? નંબર છે જીગરનો અને આ શેડની અંદર જ ચેલેન્જ રમવાની છે. પિલ્લા કણા જે લીટી રહી ને એટલેથી પાછું આવવાનું જીગર. બરાબર, સ્ટાર્ટ કર ટાઈમ. Ready, Start.
ready.
દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, સ્ટોપ. તો આડત્રીસ સેકન્ડની અંદર જીગર પૂરું કરી લીધી છે ચેલેન્જ. જીગર જેવું લાગે?
જબર કાઠું છે મિત્રો.
હવે બીજો નંબર છે યુવરાજનો. બીજો રાઉન્ડ છે યુવરાજનો. યુવરાજ રેડી?
રેડી.
સ્ટાર્ટ. અને ઇનામ છે ત્રીસ રૂપિયા. ત્રીસ સેકન્ડ. તમે ગમે તેટલા ઊભા રહેશો ટાઈમ ગણી જાય. ત્રેપન સેકન્ડ, ત્રેપન સેકન્ડ થઈ જશે. એક મિનિટ, એક મિનિટમાં ખાલી થોડુંક જ સાત સેકન્ડ બાકી. કેવું લાગ્યું યુવરાજ?
ચેલેન્જ કાઠી મિત્રો, પડ્યો બે દનનો.
તો ત્રીજો રાઉન્ડ છે કિરણનો. કિરણ રેડી? સ્ટાર્ટ.
મિત્રો, ચેલેન્જ ઘણી અઘરી છે.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, સ્ટોપ. તો જી કિરણને ઓગણચાલીસ સેકન્ડ થઈ ગયા છે. જીગરતા કેટલી સેકન્ડ?
આનંદ.
આડત્રીસ સેકન્ડ જીગરને. તો હાલ જીગર આગળ છે. તો ચોથો રાઉન્ડ આવી ગયો છે મારો.
કિરણ સ્ટાર્ટ કર. સ્ટાર્ટ. દસ સેકન્ડ. એકવીસ સેકન્ડ થઈ ગયા હે.
કેટલા સેકન્ડ છે?
એકવીસ.
તો એકવીસ સેકન્ડે હું આવી ગયો છું. તો આજની ચેલેન્જની અંદર વિનર થઈ ગયો છું. ઇનામ ત્રીસ રૂપિયા ઇનામ હતું, તો આવી ગયું. તો આજનું ચેલેન્જ વિડીયો પણ પૂરું થશે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી એસબી ચેલેન્જને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબર કરો.
જય માતાજી.